નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જૂન મહિનાની અંદર જે પાંચ મોટા ફેરફાર થયા છે, જે પાંચ મોટા નિયમો બદલાયા છે, તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ઉજ્જવલા યોજના હેઠળ એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ પરિવારો છે, જેમાંથી લગભગ બત્રીસ હજાર પરિવારો હજુ સુધી જન આધાર સીડ નથી, એટલે કે તેમને આધાર કાર્ડ લિંક કરાવેલું નથી, કેવાયસી કરાવેલું નથી. આ પરિવારોને પણ ગેસ સબસિડીનો લાભ આપવા માટે સરકારે રાશનની દુકાનો પર કેવાયસી સુવિધા પૂરી પાડી છે. ઉજ્જવલા ગ્રાહકોને રાજ્ય સરકાર દ્વારા રાશનની દુકાનો પર જ જે જન આધાર લિંક કરવાની સુવિધા પણ આપવામાં આવી છે. ઈ કેવાયસી કરાવ્યા પછી જ તમને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મેળવી શકશો. જે ગેસ સિલિન્ડરની કિંમત જે આઠસો દસ રૂપિયા છે, તેમની અંદર તમને ત્રણસો રૂપિયાનું જે સબસિડી આપવામાં આવે છે, પરંતુ આ સબસિડી ત્યારે જ આપવામાં આવે જ્યારે તમારું કેવાયસી કરાવેલું હોય, આધાર કાર્ડ લિંક હોય. તો તમે જો આધાર કાર્ડ અને કેવાયસી નહીં કરાવો તો તમને આ સબસિડીનો લાભ મળશે નહીં અને તમને જે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે નહીં. ત્યારબાદ વાત કરીએ ગેસ સિલિન્ડરના ભાવોની, તો સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ આજથી દેશના વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ સિત્તેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો કે આ કપાતનો લાભ માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર જ મળશે. આ વખતે પણ ઘરેલું ઉપયોગમાં લેવાતા જે એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવેલો નથી. તો એક જૂન બે હજાર ચોવીસમાં જે એલપીજી સિલિન્ડરની અંદર સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, પરંતુ આ ઘટાડો એ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર ઉપર જ કરવામાં આવ્યો છે. વાત કરીએ ઘરેલું એલપીજી સિલિન્ડરની, તો રાંધણ ગેસના જે સિલિન્ડરની અંદર કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. વાહન ચાલકોના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, તો એમની વાત કરીએ કે જૂન બે હજાર ચોવીસથી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે RTO દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવ્યા છે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે. જો કોઈ વ્યક્તિ વધુ સ્પીડે વાહન ચલાવે છે તો તેમને એક હજારથી લઈને બે હજાર રૂપિયા સુધીનો દંડ એ આપવાનો રહેશે. જ્યારે અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ જો વાહન ચલાવતી જોવા મળશે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ એ ભોગવવાનો રહેશે અને વાહન માલિકીનું ડ્રાઇવિંગ લાઇસન્સ પણ રદ કરવામાં આવી શકે છે. સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી લાઇસન્સ આપવામાં આવશે નહીં. તો વાહન ચાલકો માટે જૂન મહિનાની અંદર મોટા ફેરફારો, નિયમોની અંદર મોટો બદલાવ કરવામાં આવ્યો છે. જો તમે ઓવર સ્પીડથી વાહન ચલાવશો તો તમને એક હજારથી લઈને બે હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે અને જો તમારી ઉંમર અઢાર વર્ષથી ઓછી છે અને તમે વાહન ચલાવતા પકડાઈ જશો તો તમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે અને સાથે જ જે વાહન માલિકીનું ડ્રાઇવિંગ લાઇસન્સ પણ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદ સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ આપવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ ખેડૂતોના સત્તરમા હપ્તાની, તો લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો આ નાણાં એ ટૂંક સમયમાં જ જાહેર થવા જઈ રહ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો એ ચાર જૂને લોકસભા ચૂંટણીના પરિણામોની ઘોષણા પછી રિલીઝ થવાની સંભાવના છે. વડાપ્રધાન મોદીએ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રના યવતમાલની તેમની મુલાકાત દરમિયાન નવ કરોડથી વધુ ખેડૂતોને એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો જાહેર કર્યો હતો. તો લાખો ખેડૂતો જે સત્તરમા હપ્તાની રાહ જોઈને બેઠા છે તેમને સત્તરમો હપ્તો એ બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીનું પરિણામ જે ચાર જૂને રિલીઝ થવા જઈ રહ્યું છે. તો ચાર જૂને લોકસભાના ચૂંટણીના પરિણામ બાદ જે સત્તરમો હપ્તો એ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ડ્રાઇવિંગ લાયસન્સની, તો ડ્રાઇવિંગ લાયસન્સમાં પણ જૂન મહિનાની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જૂન મહિનાથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે જરૂરી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની પ્રક્રિયામાં મોટો ફેરફાર કરવામાં આવેલો છે. હવે તમે આ ટેસ્ટ એ કચેરીઓ તેમજ માન્ય ખાનગી સંસ્થાઓમાં આપી શકશો. આનાથી લોકોને ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માટે આરટીઓની મુલાકાત લેવાની રહેશે નહીં. નવા નિયમ હેઠળ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે અધિકૃત ખાનગી ડ્રાઇવિંગ સંસ્થાઓમાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ આપીને ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવી શકશો. તો જૂન એક જૂન બે હજાર ચોવીસથી જે ડ્રાઇવિંગ લાઇસન્સના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવેલો છે. હવે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે RTO જવાની જરૂર નથી. જે RTO માન્ય જે સંસ્થાઓ છે ત્યાંથી તમે ટેસ્ટ આપીને તમે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવી શકશો. ત્યારબાદ વાત કરીએ તો વાવણીને લઈને પણ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે કે હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા આગાહીમાં આ વર્ષે કેરળમાં ચોમાસું એ સમય કરતાં વહેલું બેસી જવાનું છે. કેરળમાં બેસી ગયા બાદ મુંબઈ અને ત્યારબાદ ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે ભાગમાંથી ચોમાસાનું આગમન થતું હોય છે, ત્યારે ગુજરાતના આઠથી લઈને ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે. સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે. સત્તર જૂન બાદ ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે પાંચ જુલાઈથી લઈને પાંચ ઓગસ્ટ સુધી દેશના ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ રહેશે. આ અરસામાં નર્મદા નદીનું જળસ્તર વધશે અને સાબરમતી નદીનું જળસ્તર અને બંધોમાં પણ પાણીની આવક થશે. તો હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા આગાહી કરતા જણાવવામાં આવેલું કે જે આ વર્ષે ચોમાસું એ કેરળમાં વહેલું બેસશે, ત્યારબાદ ગુજરાતમાં પણ વહેલું બેસશે. જે આઠથી લઈને ચૌદ જૂન વચ્ચે જે ગુજરાતની અંદર ચોમાસું બેસવાનું છે. સામાન્ય રીતે પંદર જૂન બાદ જે ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વર્ષે જે ચોમાસું વહેલું બેસશે. ત્યારબાદ વાત કરીએ તો સત્તર જૂન બાદ ભારે વરસાદ અને આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અને પાંચથી જુલાઈ પાંચ જુલાઈથી આઠ જુલાઈ સુધી જે ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળશે.